છે. આયુર્વેદિક ઋતુચર્યા છે. કઈ ઋતુમાં કેવો ખોરાક ખાવો જોઈએ અને કેવો ખોરાક ન ખાવો જોઈએ. જો આપણે ખબર હશે આ ઋતુમાં આવો ખોરાક ખાવો જોઈએ તો આપણે વિવિધ રોગોથી બચી શકીશું. અને પછી સૂર્ય નમસ્કાર કરવા જોઈએ, યોગ કરવા જોઈએ, પ્રાણાયામ કરવા જોઈએ.
અને વ્યસનથી દૂર રહેવું જોઈએ. વ્યસનથી આપણે કેવી કેવી બીમારીઓ થઈ શકે છે એ અહીં અમારા.
આ એક નકામા કાપડની નિશાની બની છે અને તમે અલગ જાતના બી બનાવ્યા, બી નાખી દીધા. આ એક કાર્ડ બની ગયો. આ જેમ કે હેપી બર્થડે વાળો. તો તમે આને કોઈને ગિફ્ટમાં આપ્યો તો જો તે વરસાદ દરમિયાન નકામા સમજીને ફેંકી દે તો ત્યાં અંકુરિત થઈને બીજ ઉગી જાય. આવું આખા ગુજરાતમાં અને ભારતમાં જો આવું વિકસિત પામે તો આ પૃથ્વી પર કેટલા લોકો.
આ છે રોબોટ મચ્છર નિયંત્રિત કરતો. આપણે રાત્રે સૂતા હોય ત્યારે સૂતા હોય ત્યારે મચ્છર કરડે અને મચ્છર કરડવાથી તાવ આવે, અલગ પ્રકારના રોગ થાય. તો આ મચ્છરને આપણે સ્વિચ ચાલુ કરીને સૂઈએ તો એ ધુમાડો કાઢે એના મોઢામાંથી અને એ મચ્છરને મરી જાય એના ધુવાડાથી. એટલે આપણે એ રોગોથી લક્ષણ પણ પામીએ અને આપણે એવા રોગ પણ ન થાય.
સોલાર હીટિંગ સોલાર હીટિંગ ટેન્ટને ત્રણ ભાગમાં બનાવવામાં આવે છે. આ પહેલો ભાગ, આ જે બ્લુ પટ્ટી છે એ બીજો ભાગ ને ત્રીજો ભાગ. આનો ઉપયોગ ઠંડા પ્રદેશોમાં ઠંડીથી બચવા માટે કરવામાં આવે છે. આ જે અવાહક છે એ કિરણો, સૂર્યના કિરણોનું શોષણ કરે છે અને આ જે આ ભાગ છે એમાં ગ્રીન હાઉસ વાયુ ઉત્પન્ન કરે છે. ગ્રીન હાઉસ વાયુમાં ગરમી હોય છે. ગરમીનું સંગ્રહ પોલીકાર્બોનેટનું એક સ્તર આવેલું છે તેમાં થાય છે અને જ્યારે રાત્રિ દરમિયાન તાપમાન માઇનસમાં આવી જાય છે ત્યારે આપણે તેનો ઉપયોગ આ સ્લીપિંગ ચેમ્બરનું એક આવું સ્તર હોય છે જે ગરમ હોય છે, તેના આપણે ગરમી તરીકે એનો ઉપયોગ કરીએ છીએ, ઠંડીથી સ્વાસ્થ્ય જળવાઈ રહે.
છે આ વર્કિંગ કેવી રીતના કરે છે કે કોઈ પણ વસ્તુ છે એને જોવા માટે સૌપ્રથમ આપણે પ્રકાશની જરૂર હોય છે. તો આપણે સપોઝ કે કોઈ વસ્તુ લીધી છે, હવે તેના સૂર્યપ્રકાશના કિરણો તેના પર પડશે. અહીંયાથી કિરણોનું પરાવર્તન થઈ અને જે આ કીકી છે એના દ્વારા આપણે નેત્રપટલ ઉપર વાસ્તવિક અને ઉલટું પ્રતિબિંબ રચાશે. અહીંયાથી આપણા વિદ્યુત સંદેશો એટલે કે નર્વસ સિસ્ટમ દ્વારા આપણા બ્રેનને પ્રતિબિંબની ઓળખ થશે અને આપણે એ વસ્તુને જોઈ શકીશું.
ત્યારે આ થાંભલામાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય છે, તો અહીંયા એક પતલો વાયર બાંધેલો છે. જ્યારે વિદ્યુત પ્રવાહ પસાર નથી થતો ત્યારે આ લીલું કલરનું કાર્ડબોર્ડ બતાવે છે. જ્યારે વિદ્યુત પ્રવાહ પસાર થશે એટલે આ વાયર છે એ બળી જશે, નીચે પડશે. જેમ કે આ રીતના બાંધેલું છે તો આ રીતના તે નીચે પડશે. જ્યાં લાલ કલરનું કાર્ડબોર્ડ બતાડે છે કે અત્યારે આ થાંભલામાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય છે, જેનાથી દૂર રહેવું જોઈએ, મોટા મોટા અકસ્માત ટાળવા.
આ છે વાયરલેસ ચાર્જિંગ પોઈન્ટ. જ્યારે તમે જતા હોય છે ત્યારે તે પેટ્રોલ કે ડીઝલ પતી જાય છે, ત્યારે આ રોડ ઉપર એક અમુક અમુક અંતરે સર્કી ગોઠવેલી હોય છે. જ્યારે તમે ગાડી ચલાવો છો ત્યારે અને ગાડી રોડ ઉપરથી પસાર થાય છે ત્યારે તે પાવર થવા લાગે છે અને આ જિંદગીની લાઈફમાં કોઈ પાંચથી છ કલાક ઊભી ન શકે, એટલા માટે છે ને આ રોડ બનાવવાનું કીધું છે.
Uh, as we all know that uh, E V cars are increasing overall the world. The people are using E V car and preferring more. The main damage of E V car are that they have low range, so we have to charge the E V cars at charging station. After a few time, you uh, if, if you are going on a long drive or any long, you have to cover distance at a particular time, so you, uh, you need to charge the car. So we have taken a solution. If you have an E V car, when you will call in our call center, we will be providing you two types of drone. One is solar panel based and one is the battery based. If you choose the battery based, the drone will come from the Earth station and stuck uh, in your roof of the car. When the this come between the contact, the light will glow. The light glow means that the drone is charging the car with the help of electromagnetic effect. The main purpose of this that it consumes less time than the taking in a station. So uh, the major benefit is that it also flies and it didn't even stuck in any kind of traffic. Thank you.
Okay.
Electric highway છે, જો કે એવો હાઈવે જેમાં ઇલેક્ટ્રિક વાહનો માટે ખાસ લાઇટ હોય, એની ઉપર ગાડી પાવર લઈ પોતાની બેટરી ચાર્જ કરી શકે અને આગળ વધી શકે.
જોઈ લીધું હવે. આ હાઈવે ઈ હાઈવેના ફાયદા છે કે વાતાવરણમાં થતા પ્રદૂષણમાં ઘટાડો થાય, ધ્વનિ પ્રદૂષણમાં ઘટાડો થાય, પેટ્રોલ ડીઝલ જેવા કુદરતી વાયુ.
સર, આ અમારું પ્રોજેક્ટ મોબાઈલ પ્રોજેક્ટર છે. સર, આપણે થિયેટર ઘરેથી બહુ દૂર હોય તો આપણે આને ઘરે બેસીને બનાવી શકીએ. સર, અત્યારે આપણે ખબર છે કે સ્કૂલોમાં સ્માર્ટ બોર્ડ આવી ગયા છે, તે માટે સ્કૂલે લાઇટ કે ન હોય તો ત્યારે ગણિત ભણવું બહુ મુશ્કેલ થઈ જાય છે. સર, આપણે મોબાઈલમાં ગણિતના વીડિયો ડાઉનલોડ કરી અને જોઈ શકાય છે આને.
સાથે બે પાકને એક જ એક જ ખેતરમાં ઉગાડવામાં આવે છે, જેથી કરીને ખેડૂતોને બમણો નફો થાય છે અને ઓછા જોખમમાં વધારે નફો મેળવી શકાય છે.
બે અથવા બેથી વધારે પદાર્થને આમાં ખાડા.
મશીનમાં દેવામાં આવે છે, જેને અળસિયા દ્વારા તૈયાર પદાર્થોના
થાય છે. બે હજાર ત્રીસ લગીનો સમ્રાટ હાઉસ. આપણે ઓર્ગેનિક ખેતી ઓર્ગેનિક ખેતી આપણે કરવી જોઈએ અને કૃત્રિમ ખેતી ન કરવી જોઈએ, કેમ કે કૃત્રિમ ખેતીના કારણે મોટા કેન્સર જેવા રોગ થાય છે. તે માટે આપણે ઓર્ગેનિક ખેતી કરવી છે જોઈએ. આ છે ગ્રીન હાઉસ. ગ્રીન હાઉસમાં આપણે મોસમ વગરની ખેતી કરી શકીએ છીએ.
આપણે બગીચામાં નાના મોટું ઘાસ હોય એને સમતલમાં કાપવું હોય તો એક સમતલમાં એક સાથે કાપી આપે. અને બીજું કે આપણે બગીચામાં પાણી છાંટવું હોય તો એને ફુવારા પદ્ધતિ દ્વારા પાણી છાંટી આપે, ઓટોમેટિક રિમોટ કંટ્રોલની મદદથી ચાલે.
એક્વાપોનિક્સ ખેતી. એક્વાકલ્ચર અને હાઇડ્રોપોનિક બે શબ્દ ભેગા થાય અને એક્વાપોનિક્સ ખેતી બને. એક્વાકલ્ચરમાં માછલાઓનો ઉછેર થાય. હવે માછલાને જે ખોરાક આપવામાં આવે તેનું તેના શરીરમાં પાચન થાય અને જે ઉત્સર્ગ દ્રવ્ય હોય તે બીજા એરિયામાં આવે. તેમાં અમુક બેક્ટેરિયા જે વનસ્પતિને જરૂર હોય તે તે ઉત્સર્ગ દ્રવ્યોમાં ભેગા થાય અને એક ખાતર તરીકે નિર્માણ પામે. હવે જે ખાતર હોય તે વનસ્પતિના મૂળ મૂળ સાથે તેનું પાણી સાથે તેનું શોષણ થાય અને તેના દ્વારા વનસ્પતિની વૃદ્ધિ અને વિકાસ થાય અને જે વધેલું પાણી હોય તે ફરીથી શુદ્ધ થઈ અને જે મત્સ્ય સંવર્ધનની ટાંકી છે ત્યાં ત્યાં ચાલ્યું જાય.
અને મારું નામ છે મકવાણા હર્ષિત. આજના વિજ્ઞાન મેળામાં અમે શ્રી ઉચ્ચતર માધ્યમિક શાળા સિંધા તરફથી આપનું હાર્દિક સ્વાગત કરી રહ્યા છીએ.
અમારી મુખ્ય થીમ છે ટકાઉ ભવિષ્ય માટે વિજ્ઞાન ટેકનોલોજી અને સબ થીમ ચાર મેથેમેટિકલી મ્યુઝિશિયન અને કોમ્યુનિકેશન થિંકિંગમાં આપનું હાર્દિક સ્વાગત કરી રહ્યા છીએ.
આપણે જોઈએ તો આ આ પ્રોજેક્ટ બનાવવા માટે અમારે જરૂરી સાધન સામગ્રીમાં એક વેસ્ટ ખાલી ખોખું, સફેદ પેપર અને એક વેસ્ટ પીવીસી પાઇપની જરૂર પડે છે.
સૌપ્રથમ આપણે જોઈ શકીએ છીએ કે ગણિત વિષય છે આજના જમાનામાં ખૂબ જ અઘરો લાગતો વિષય છે, એટલા માટે તેને સરળ બનાવવા માટે અમે અમારા વિચાર અહીં રજૂ કરી રહ્યા છીએ. તો સૌપ્રથમ એક વેસ્ટ ખાલી ખોખું લઈશું. હવે તે ખોખાની બંને બાજુએ મધ્યમાં છિદ્ર પાડી દઈશું અને એ છિદ્રમાં એક પીવીસી પાઇપને ગોઠવી દઈશું, જે ઘરમાં વપરાઈ ગયેલો હોવો જોઈએ અથવા તો તમે નવો પણ લઈ શકો છો. એ પીવીસી પાઇપને ફરતે એક રોલ કરી અને ચાર્ટ પેપરને તેને ચોંટાડી દો, જેમાં સમઘન, લંબઘન, શંકુ, ગોલક, અર્ધગોલક વગેરેના પાર્શ્વ પૃષ્ઠફળ, પૃષ્ઠફળ અને ઘનફળ લખેલા છે, જે તમને રમતગમત સાથે તે સમજી પણ શકે છે અને તે યાદ પણ રહી શકે છે.
આ અમારો પ્રયોગ વીજ વાહકતા તપાસવાનો છે. જ્યારે આપણે કોઈ લેમ્પ ઉડી ગયો હોય તો આપણે તેને ઘરમાં આપણે બગડી ગયો, લેમ્પ ઉડી ગયો હોય તો આપણે કમ્પલસરી કાં એટલે ભંગારમાં દઈ દઈએ કાં નાખી દેતા હોય છે. જ્યારે એવું નથી હોતું. લેમ્પ હોય એની તેનું કનેક્શન આખું સિરીઝમાં હોય છે. જ્યારે તેમાં એક બગડી જાય તો તે આખો લેમ્પ બંધ થઈ જાય છે. તે આપણે આના મદદથી તપાસીએ અને તમે એ કાઢ નાખો અથવા સોલ્ડરિંગ કરો અથવા તમે એલ્યુમિનિયમનો ફોઇલનો કટકો લઈને માથે મૂકી ટેપટી મારજો તો પણ તે પાછો લેમ્પ ચાલુ થઈ જાય છે. ત્યારે લેમ્પ ચાલુ થઈ જાય છે, પણ કહેવાય તો આમ ટાઈમ પૂરતો ચાલુ થઈ જાય છે. જ્યારે તેમાં ગણનાત્મક ઘણી બચત થાય છે, એટલે માટે આ ગણનાત્મકમાં એડ કરવામાં આવ્યો છે. તેને પ્રેક્ટિકલ કરી બતાવ્યું.
અમારો જે આ પ્રયોગ છે એ ત્રિકોણમિતિ મોડેલનો પ્રયોગ છે અને આમાં આપણે ઇમારત છે કોઈ પણ, પછી પ્લેન, કયો પદાર્થ કેટલી ઊંચાઈ ઉડે છે, પછી જે અમારું ટાવર છે, આપણે આપણા ગામમાં કહીએ તો અથવા તો આપણે આપણા ઘરમાં રહીએ, પરંતુ આપણા ઘરની આપણે ઊંચાઈની ખબર ન હોય તો એની ઊંચાઈ કઈ રીતે મેળવવી? તો આજે આપણે કોણ માપક છે એમાં લેઝર ફિટ કરેલી છે. લેઝર દ્વારા આપણે રાખીએ તો એનો ખૂણાની આપણે ખબર પડે છે. લેઝરની જ્યાં એક્ઝેક્ટ લાઇટ પડે ત્યાંથી આપણે ખૂણો નક્કી કરાય તો આમાં ત્રીસ અંશનો ખૂણો નક્કી થાય. તો પછી આપણે નદી, અહીં તમે ઉદાહરણ તરીકે ઊભા છો અને અહીં આપણી બિલ્ડિંગ છે તો વચમાં નદી છે, તો નદીને પાર કરીને કઈ રીતે જાય? તો નદી ઉપર બ્રિજ બનાવવાની જરૂર છે, એમાં કઈ રીતે બનાવો? તો કે એની પહોળાઈ જાણવી પડે. તો પહોળાઈ આપણે સ્કેલ દ્વારા અથવા તો આની ઇમારત આપણે સ્કેલ દ્વારા મેળવવાના નથી, કેમ કે એમાં સમય બહુ વધારે વેસ્ટ થાય. તો સમય થોડાક સમયમાં ખૂબ ઝાઝું મેળવી શકાય એવું નાનું એવું સાધનથી આપણે એના ખૂણા મેળવી શકીએ છીએ અને એની લંબાઈ પણ મેળવી શકીએ અને ફટાફટ આ કામ આપણું.
મંદિરથી ગીર ગઢડાથી આવી છું. આપણે સર અત્યારે જોઈએ છે કે સજીવ સૂક્ષ્મજીવો એટલા વધી ગયા છે કે અત્યારે જોવું ખૂબ જ જરૂરી છે, પરંતુ વિદ્યાર્થીઓને જ્યારે ઘરે બેઠીને સૂક્ષ્મજીવો વિશે વધુ જાણકારી મેળવવી હોય છે તો શું કરે? અત્યારે માઇક્રોસ્કોપ આપણે લેવા જઈએ તો આઠથી દસ હજારનું આવે છે, તો કંઈ બધા વિદ્યાર્થીઓ લઈ શકતા નથી. તો અમે બોટલના ઢાંકણામાંથી બનાવ્યું છે, જે આપણે ઘરે બેઠીને બસોથી ત્રણસો રૂપિયામાં લઈ બનાવી શકીએ, જેમાં બોટલના ઢાંકણાનો ઉપયોગ થશે અને લેન્સ આપણને સેકન્ડ હેન્ડમાં બસોથી ત્રણસો રૂપિયા મળી રહેશે. એટલે કે આમાં ઓછો સમય અને ઓછા રકમમાં આપણે ઘરે બેઠા માઇક્રોસ્કોપનું બીજું સ્વરૂપ પ્લાસ્ટોસ્કોપ બનાવી શકીએ, જેથી બાળકોનો વિકાસ પણ થાય અને બાળકો સૂક્ષ્મજીવો વિશે વધુ જાણી શકે.
અમે શ્રી સરસ્વતી વિદ્યા મંદિર સુપાસી તરફથી આ પ્રોજેક્ટને પ્રેઝન્ટ કરીએ છીએ. મારું નામ રામદાસ કાળાભાઈ છે.
મારું નામ કામડિયા નિલેશ ભરતભાઈ છે. આપણે કોઈ અજ્ઞાત સ્થળની ઊંચાઈ માપવી હોય તો કેવી રીતે માપી શકીએ? ધારો કે મને કોઈ પેલા મોટા ઝાડની ઊંચાઈ માપવી છે તો એના પર ચડીને માપવું પડે, અથવા તો કોઈ એક થાંભલાની ઊંચાઈ માપવી છે તો નિસરણી વડે કેટલી અઘરી રીતે માપી શકાય, અથવા તો પાંત્રીસ માળની બિલ્ડિંગની ઊંચાઈ માપવી છે પણ કેટલું અઘરું છે. તો સૂર્યપ્રકાશના પડછાયાની મદદથી આપણે સરળતાથી રીતે કોઈ પણ વસ્તુની ઊંચાઈ માપી શકીએ છીએ.
દાખલા તરીકે જે થાંભલે થાંભલો રહેલો છે તેની ઊંચાઈ એ આપણે જાણતા નથી, તે ગોતવાની છે અને તેને એક્સ ધારી લેવાની અને તેનો જમીન પર જે પડછાયો પડે છે તેનો તેની લંબાઈ માપી લેવાની કે જે સાતસો ચાલીસ સેન્ટીમીટર છે. હવે તેની સાપેક્ષ રીતે વસ્તુ ગણવા માટે અમે જે આપણે યંત્ર બનાવ્યું છે તેની લંબાઈ એક મીટર છે અને તેનો પડછાયો જેટલો પડે તે આપણે લખી લેવાનો, તે એકસો એંસી સેન્ટીમીટર છે. અને હવે તે રાશિ મૂકી દેવાની. એકસો એંસી સેન્ટીમીટર પડછાયો ધરાવતો કોઈ પદાર્થ હોય તો તેની મૂળ ઊંચાઈ સો સેન્ટીમીટર હોય તો સાતસો ચાલીસ સેન્ટીમીટર પડછાયો ધરાવતો વસ્તુની ઊંચાઈ કેટલી હોય? આમ ત્રિરાશિ મૂકી અને આપણે જવાબ મેળવી શકીએ છીએ.
આ ગુણાકારની શોર્ટકટ રીત છે. નોર્મલી આપણે ગુણાકાર કરીએ એ શૂન્ય લઈને કરીએ, શોર્ટકટ છે. જેમ કે પહેલા આપણે સંકેત ચિહ્ન ઉપર હોય એના આધારે ગુણાકાર કરી શકીએ. પહેલા આ સંખ્યા છે એનો અહીંયા ગુણાકાર ત્રણ દુ
ત્રણ દુ છ, એટલે છ અહીંયા, પછી છ ચોકડી ગુણાકાર એટલે અહીંયા લાગુ પડે. ચાર તેરી બાર ને બે દુ ચાર, અને તેનો બેનો સરવાળો ચૌદ, વધી આવી એક એ સાઈડમાં. છેલ્લે આ બંનેનો ગુણાકાર ચાર એક ચાર અને વધી એક એટલે પાંચ. એવી રીતના થ્રી બાય થ્રીમાં પણ થ્રી બાય થ્રીમાં પણ સેમ, આ ઊભી લાઈનમાં પેલા બે એક બે, પછી ક્રોસમાં એટલે એક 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 અને બે દુ ચાર, એ બંનેનો સરવાળો એટલે ચાર ને એક પાંચ. પછી આ બંનેનો, આ બંનેનો ને આ બંનેનો, એટલે બે છ અને બે એટલે દસ, અહીંયા વધી એક. પછી આને ભૂલી જવાના અને આ ચાર નો, એટલે ચાર ને ત્રણ સાત ને વધી એક એટલે બે આઠ. અને પછી આના મુજબ આ બંને એટલે છ.
ફાયર મશીન, જ્યાં હમણાં જે રાજકોટ ખાતે ટીઆરપી ગેમ ઝોન આવેલો છે, ત્યાં જે મોટો અગ્નિકાંડ થયો હતો, એના અનુસંધાને અમે આ પ્રયોગ બનાવેલો છે. જ્યારે એવી કોઈ પણ મોટી દુર્ઘટના બને છે ત્યારે આ ફ્લેમ સેન્સર છે એ આગને છે ને સેન્સ કરે છે, એટલે કે આગ આના સંપર્કમાં આવે છે અને ઓટોમેટિક રીતે મોટર ચાલુ થાય અને એ આગ ઉપર પાણી ફેંકે છે, જેથી આપણને એ આગને ઠારી શકીએ છીએ. આવી રીતના એ આગ ઉપર પાણી ફેંકે છે, જેથી આપણે આવી મોટી દુર્ઘટના થતી બચાવી શકીએ છીએ અને લોકોને નુકસાન થતું પણ અટકાવી શકીએ છીએ.
છે જેની અંદર આ અર્થક્વેક રેઝિસ્ટન્ટ બિલ્ડિંગ છે અને આ નોર્મલ બિલ્ડિંગ છે. નોર્મલ બિલ્ડિંગની નીચે પિલર લાગેલા છે અને આની નીચે સ્પ્રિંગ લાગેલી છે. સ્પ્રિંગ લાગવાના કારણે આની વાઇબ્રેશન જે આવે ને, જે અર્થક્વેકના આંચકા આવે, જે ભૂકંપના આંચકા આવે, એને ધીરે ધીરે સોખીને ધીરે ધીરે છોડે છે, જેનાથી આમાં આઠ કે નવ મેગ્નિટ્યુડનો પણ જે ભૂકંપ આવે ને એ પણ બહુ ઓછો લાગે છે અને કંઈ થતું નથી. આ બિલ્ડિંગના પડવાના કારણે પ્રકૃતિ અને જેટલા પણ માણસો છે, જેટલા પણ જાનવર છે, બધા મરી શકે છે. અને આની અંદર અલાર્મ સિસ્ટમ પણ છે. વર્કિંગ મોડલ છે આ. સ્ટાર્ટ.
પાણી પર ફોકસ કરો.
પાણી ઉપર જો.
પાણી હલે, મને પડવાની શક્યતા છે ને વધારે છે. અને આમાં પાણી નહીં હલે, મને પડવાની શક્યતા જ નથી. અને
આ પ્રોજેક્ટનું નામ છે ઇલેક્ટ્રિસિટી જનરેટ બાય ગાર્બેજ, એટલે કે કચરા દ્વારા વિદ્યુત ઉત્પન્ન કરવું. અમે લાકડાના પાટિયા પર એક કન્ટેનર ગોઠવીશું. જ્યારે અમે કન્ટેનરમાં કચરો સળગાવશું તો તે પ્રકાશ ઉર્જા દ્વારા સોલાર પેનલ એક્ટિવ થશે અને બલ્બ પ્રકાશિત થશે.
વેસ્ટ એનર્જી કન્વર્ઝન છે કે જેમાં અમે વીજળી ઉત્પન્ન કરવા માટે નકામા કચરાનો ઉપયોગ કરીએ છીએ. નકામા કચરાનો ઉપયોગ કરી અને સળગાવીને અમે વીજળી ઉત્પન્ન કરીએ છીએ, એટલે કે નકામા કચરાનું વ્યવસ્થાપન પણ થઈ જાય અને આપણે વીજળી પણ ઉત્પન્ન કરી શકીએ.
ફાયર એક્સટિંગ્વિશર, જ્યારે કોઈ આકસ્મિક કારણોસર આગ લાગે ત્યારે આગમાં રહેલ ઇન્ફ્રારેડ કિરણો આ રિસીવર ઉપર પડે, એટલે એમાંથી વિદ્યુત પ્રવાહ ઉત્પન્ન થાય, એટલે આ વોટર પંપ ચાલુ થાય ને નોઝલ દ્વારા પાણી આવે, એટલે આગ મોટું સ્વરૂપ ન લે એની પહેલા ઓલવી.
Human safety boat. આ આ બોટમાં માણસ ડૂબતો હોય તો ત્યાં તેને મોકલવામાં આવે છે. આ બોટમાં ઉપરની તરફ અને નીચેની તરફ બંને તરફ કેમેરા લગાવવામાં આવે છે, જેનાથી પાણીની ઉપર અને અંદર બંને તરફ જોઈ શકાય છે. આ બોટમાં સેફ્ટી ટ્યુબ લોન્ચર લગાવવામાં આવે છે, જેનાથી ડૂબતા માણસ પાસે સેફ્ટી ટ્યુબ ફેંકવામાં આવે છે અને તે જેવો જ માણસ સેફ્ટી ટ્યુબ પકડી લે તો તેને રિવર્સ મોટર દ્વારા બોટ તરફ ખેંચવામાં આવે છે. બોટમાં બેઠેલા કર્મચારી ત્યાં બોટમાં બેઠેલા કર્મચારી ડૂબતા વ્યક્તિને ઉપર ખેંચીને તેનો જીવ બચાવે છે.